બે હજાર અગિયારથી લઈ અને અત્યારે બે હજાર પચીસ સુધી હજારો દર્દીને ટેબ્લેટમાંથી મુક્ત કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. પણ લોકોના હૃદયમાં માન્યતા એવી છે કે જિંદગીભર ટેબ્લેટ લેવી પડે. આ હા, અમુક કેસ એવા હોય કે એમાં આવશ્યકતા પડતી હોય, પણ મોટા ભાગના કેસ એટલું પરફેક્શનથી કરે તો એમાંથી બહાર આવી શકે છે.
યસ. હમ
આયુર્વેદમાં જે પ્રમેયના કારણ આપ્યા છે એમાં દૂધ એનું મુખ્ય કારણ છે ડાયાબિટીસનું. જેને વારસાગત છે, જેને ફેમિલીમાં છે, અત્યારથી જ આપણમાં લાઇફસ્ટાઈલ કરી નાખે તો એને ભવિષ્યમાં કોઈ ડૉક્ટરની જરૂર પડશે નહીં અને પોતે પોતાની જાતે લાઇફસ્ટાઈલથી અને ખોરાકથી જ બહાર આવી શકશે.
હમ બિલકુલ બિલકુલ. હમ હમ હમ
દુનિયાની કોઈ પણ ટેબ્લેટ હોય એ કાયમ લેવી વ્યાજબી નથી, કારણ કે એક પ્રકારનું કેમિકલ છે.
હમ
તો તમે નેચરલ વેથી જો એમાંથી બહાર આવી શકતા હોય તો તમે અવશ્ય આવી શકો છો. તો ડાયાબિટીસ રિવર્સલ અથવા ડાયાબિટીસની ટેબ્લેટ મુક્તિ. ડાયાબિટીસ નામ પડે એટલે બીવે શા માટે? તો કે ડાયાબિટીસના કારણે એના જે કોમ્પ્લિકેશન થાય છે, આંખમાં ઝાંખપ આવી, અંધાપો આવવો, પેરાલિસિસ થવું, હાર્ટ એટેક થવું.
હમ
ધારો કે હાર્ટ એટેકના ત્રીસથી ચાલીસ ટકા પેશન્ટ તો ડાયાબિટીસના જ હોય છે. ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે પહેલું તો તમારે શું કરવાનું સાંભળો. તેત્રીસ ટકા તમારું આહાર વિહાર છે, તો આહાર વિહારની અંદર સૌથી પહેલો ચેન્જ કરો અને આ તમે કરશો એટલે સાઠ ટકા તો તમે ખુદ કંટ્રોલ કરી નાખશો.
હમ
ત્રીસ ટકામાં જ તમારે આયુર્વેદ સપોર્ટની જરૂર પડશે અને સામાન્ય હશે, શરૂઆતનું હશે અને હજી પ્રી ડાયાબિટીસ છે તો એ બહાર આવી શકશે.
હમ
એક નિયમ રાખો કે રોજ પરસેવો પાડી દેવાનો.
ઓકે.
તમે ચાલવા જાઓ, વોકિંગ કરો, કસરત કરો, પછી મંડુકાસન, શશાંકાસન, ઘણા યોગાસન છે, અને કાંઈ ન ખબર પડે તો સૂર્ય નમસ્કાર.
હમ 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 હમ
સુગર હોય, ડાયાબિટીસ આવતું હોય, એ લોકો છાશ લઈ શકે, દહીં દૂધ લેવાય નહીં. તો દહીં દૂધની જગ્યાએ છાશ, ઘઉં ચોખાની જગ્યાએ જવ, જુવાર, બાજરો, ખાંડ મિનિમમ કરી નાખો.
હમ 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 જી, આમ તો આપણે અલગ અલગ ટોપિકના વાત કરી રહ્યા છીએ, તેના વિશે જાણી રહ્યા છીએ અને તેના ઉપચાર વિશે જાણી રહ્યા છીએ. મહેન્દ્રસિંહ સરવૈયા આપને દરેક વિષય છે, જે દરેક રોગ છે તેના જે સરળ ઉપાય છે તે આપણને જણાવી રહ્યા છે. ત્યારે આજે વાત કરવી છે જે આજકાલ જે ભારત છે તે ડાયાબિટીસનું કેપિટલ બનતું જાય છે, કારણ કે એવા આપણને અનેક લોકો આપણી આજુબાજુ જોવા મળી જશે કે જેમને ડાયાબિટીસ હશે. એવા લોકો પણ જે ખૂબ નાની ઉંમરમાં ડાયાબિટીસથી અત્યારે પીડાઈ રહ્યા છે, તો એનો કોઈ ઉપાય છે કે શું? આયુર્વેદ પાસે એનો કોઈ ઉપાય છે કે શું? તેના વિશે જાણવું છે. ત્યારે આપણી સાથે આયુર્વેદાચાર્ય મહેન્દ્રસિંહ સરવૈયા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. મહેન્દ્રસિંહ, શું કહેશો કે આજકાલ આપણે જોઈએ તો ડાયાબિટીસ છે, આપણી આસપાસ એવા અનેક લોકો જોવા મળી જશે કે તેમને ડાયાબિટીસ હશે, એટલે મોસ્ટ કોમન જોવા મળે છે અને ભારત અત્યારે કેપિટલ કહેવાય છે. તો શું એની કોઈ ટ્રીટમેન્ટ છે? શું આયુર્વેદમાં, આયુર્વેદ દ્વારા આપણે ઘરગથ્થુ ઉપાય દ્વારા એની કોઈ ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ? જે લોકોને ડાયાબિટીસ છે તે શું કરે તો તે ડાયાબિટીસમાંથી જે બહાર આવી શકે છે?
ડાયાબિટીસ અત્યારે ભારત તો વિશ્વનું કેપિટલ બની રહ્યું છે, પણ વિશ્વમાં પણ ડાયાબિટીસના કેસ વધી રહ્યા છે અને હજી ખૂબ વધવાના છે.
ઓકે.
રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને દરેક સરકારો આની ચિંતા કરી રહી છે.
હમ
ત્યારે મીડિયાના માધ્યમથી અને વૈદ તરીકે મારીને તમારી પણ આ ફરજ અને જવાબદારી આવે કે સમાજને આમાં પણ આપણે બહાર લાવી શકીએ, મદદ કરી શકીએ.
હમ બિલકુલ.
હવે ડાયાબિટીસને પહેલાં સમજવો પડશે કે લોકો ડાયાબિટીસ નામ પડે એટલે બીવે શા માટે?
હમ
તો કે ડાયાબિટીસના કારણે એના જે કોમ્પ્લિકેશન થાય છે, આંખમાં ઝાંખપ આવી, અંધાપો આવવો, પેરાલિસિસ થવું, હાર્ટ એટેક થવું.
હમ
ધારો કે હાર્ટ એટેકના ત્રીસથી ચાલીસ ટકા પેશન્ટ તો ડાયાબિટીસના જ હોય છે.
ઓકે.
કિડની ફેલર થવું, પગમાં ગેંગ્રીન થવું, મસલ્સ વાસ્ટિંગ થવું, એટલે આ ડાયાબિટીસના કોમ્પ્લિકેશન.
હમ હમ
તો પહેલાં તો વિષય સમજી લઈએ કે શરીરમાં જમણી બાજુ પેનક્રિયાઝ નામની ગ્રંથિ હોય, એમાં આલ્ફા અને બીટા બે સેલ હોય.
હમ હમ
બીટા સેલ ઇન્સ્યુલિન રિજનરેશનનું કામ કરે. ટાઈપ વન ડાયાબિટીસ તમે જે વાત કરી ઇન્સ્યુલિનવાળું, અને ટાઈપ ટુ ડાયાબિટીસ જે મોટી ઉંમરે થતું, એક આવે છે ટાઈપ વન પોઈન્ટ ફાઈવ જેને લાડા કહેવામાં આવે છે, બરોબર, એને ડોટ ડાયાબિટીસ કહેવામાં આવે છે.
જી હમ ઓકે, હમ
મોટી ઉંમરે થતું હોય પણ લક્ષણો બધા ટાઈપ વન જેવા હોય, થતું હોય મોટી ઉંમરે એટલે વન પોઈન્ટ ફાઈવ.
હમ
પણ જનરલી આપણે ટાઈપ વન ને ટાઈપ ટુ. તો ભગવાન સુશ્રુતે કીધું કે બે પ્રકારના પ્રમેયના રોગો હોય, એક સ્થૂળ અને કૃશ.
હમ
આયુર્વેદમાં ડાયાબિટીસને પ્રમેય સાથે સરખાવી શકાય. એક ઓછા શરીરવાળા વધારે તો type two, type one. Okay, એક આ એકમાં બીટા સેલનું રિજનરેટ ન થતું હોય અને બીજામાં ઇન્સ્યુલિનનું જે પરિભ્રમણ થવું જેનું ઓબ્સ્ટ્રક્શન આવે, અવરોધ આવે છે ટાઈપ ટુમાં.
હમ હમ
તો હવે એમાં શું થાય કે જે ઇન્સ્યુલિન છે એ બ્લડમાં રહેલી સુગરને ડાયજેસ્ટ કરીને સેલ સુધી પહોંચાડે.
હમ
હવે ઇન્સ્યુલિનનું રંજટ ઓછું થાય એટલે સુગર બ્લડમાં બ્લડમાં રહે, એટલે બ્લડમાં હીટ હોય, ટેમ્પરેચર હોય.
હમ
હવે ટેમ્પરેચર હોય એટલે શું થાય કે બ્લડ ગરમ થાય, એટલે તમે પાણી લ્યો એટલે સમજી લો કે બ્લડ છે, એમાં ખાંડ નાખો એટલે સમજી લો કે, અને ગરમ કરો ચૂલામાં, સાસણી કરો ચૂલા ઉપર ગરમ, એવું સાસણી અંદર થાય.
હમ યસ જી
એક તારી સાસણી થાય એટલે ગુલાબજાંબુ થાય, બે તારી સાસણી થાય એટલે જલેબી થાય, અને ત્રણ તારી સાસણી થાય એટલે હાંઠા થાય.
હમ જી
એટલે જેમાં સુગરનું કોન્સન્ટ્રેશન વધી જાય સાંઠા થાય. સાંઠા થાય, કિડનીમાં સાંઠા થાય એટલે વારંવાર પેશાબ ચાલુ થાય અને પછી કિડની ફેલર તરફ જાય. હાર્ટમાં તકલીફ થાય એટલે શ્વાસ ચડે, કોલેસ્ટ્રોલ વધે ને પછી હાર્ટ એટેક થાય.
હમ
બ્રેનમાં થાય એટલે કોલેસ્ટ્રોલ વધે, ચક્કર આવે ને પછી પેરાલિસિસ થાય. શરીરમાં થાક કળતર, નબળાઈ લાગતી હોય, ડાયાબિટીસનું કોમન સિમ્ટમ હોય એ માયોપેથી, મસલ્સ ડેમેજ કરે.
યસ
પગના તળિયામાં બળતરા થતા હોય તો ધીમે ધીમે સુપરફિશિયલ અથવા ડીપ ફિમોરલ વેઇન બ્લોક થઈ અને પછી ગેંગ્રીન, ડાયાબિટીસ ગેંગ્રીન તરફ જતા હોય.
હમ
એટલે આ બધા કોમ્પ્લિકેશનનું મૂળ કારણ હતું તો સાંઠા થવા.
હમ
તો ડાયાબિટીસ કરતાં ડાયાબિટીસના કોમ્પ્લિકેશન ખતરનાક છે.
હમ
ઓકે, તો એ જે કોમ્પ્લિકેશન છે એને દૂર કરવા માટે આપણે ડાયાબિટીસ કંટ્રોલ રાખવાના પ્રયાસ કરતા હોય.
યસ
કંટ્રોલ રાખવા માટે આપણે માત્ર ટેબ્લેટ ઉપર જો આધાર રાખીએ તો આપણે યોગ્ય ચિકિત્સા કરતા નથી. આ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ, એમાં ત્રીસથી ચાલીસ તેત્રીસ ટકા આસપાસ તમારો ખોરાક, તેત્રીસ ટકા તમારું યોગ, પ્રાણાયામ અને એક્સરસાઇઝ અને તેત્રીસ ટકા મેડિસિન હોય તો તમે એમાંથી બહાર આવી શકો છો, રિવર્સ કરી શકો છો અને ટેબ્લેટમાંથી મુક્ત થઈ શકો છો.
હમ ઓકે
દુનિયાની કોઈ પણ ટેબ્લેટ હોય એ કાયમ લેવી વ્યાજબી નથી, કારણ કે એક પ્રકારનું કેમિકલ છે.
હમ
તો તમે નેચરલ વેથી જો એમાંથી બહાર આવી શકતા હોય તો તમે અવશ્ય આવી શકો છો. તો ડાયાબિટીસ રિવર્સલ અથવા ડાયાબિટીસની ટેબ્લેટ મુક્તિ એ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. મેં મારી ઓપીડીની અંદર બે હજાર અગિયારથી લઈ અને અત્યારે બે હજાર પચીસ સુધી હજારો દર્દીને ટેબ્લેટમાંથી મુક્ત કરવાનો અવસર પ્રાપ્ત થયો છે.
હમ
તો એમાં હું દરેક લોકોને સાંભળનારાને અવશ્ય કહેવા માગું છું કે તમારું હાડકું ભાંગી ગયું હોય તો તમે એમ કહો કે મને ટેબ્લેટ આપી દો, મારે પાટો નથી રાખવો, તો હાડકું ભાંગ્યા પછી એને વ્યવસ્થિત ગોઠવી ઓપરેશન કરી અને એક મહિનો પાટો એ એની લાઇન ઓફ ટ્રીટમેન્ટ્સ.
હમ.
એની લાઇન ઓફ ટ્રીટમેન્ટ છે, એટલે પાટો એની સારવાર છે. પછી તમને તકલીફ થતી હોય તમે દવા લ્યો તો બરોબર છે મજબૂત માટે.
હમ હમ
એમ ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે પહેલું તો તમારે શું કરવાનું સાંભળો. તેત્રીસ ટકા તમારું આહાર વિહાર છે, તો આહાર વિહારની અંદર સૌથી પહેલો ચેન્જ કરો અને આ તમે કરશો એટલે સાઠ ટકા તો તમે ખુદ કંટ્રોલ કરી નાખશો.
હમ
ત્રીસ ટકામાં જ તમારે આયુર્વેદ સપોર્ટની જરૂર પડશે અને સામાન્ય હશે, શરૂઆતનું હશે અને હજી પ્રી ડાયાબિટીસ છે તો એ બહાર આવી શકશે.
હમ
તો સૌથી પહેલાં તો તમે ઘઉં અને ચોખાની જગ્યાએ જવ કરી નાખો.
હમ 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 ઓકે.
યવ પ્રધાનસ્તુ ભવેત પ્રમેહી, ચરક સંહિતાનો શ્લોક જ છે.
હમ
એકલા જવ ન ફાવે થોડાક એમાં મગ નાખો. પ્રમેહ, કુષ્ઠ, મૂત્રકૃચ્છ એટલે પેશાબની તકલીફો ન થવા દેવા માટે અપુનર્ભવ ચિકિત્સામાં પ્રમેહ ચિકિત્સામાં આપ્યું છે કે જવ, મગ અને આમળાનો અભ્યાસ કરનાર માણસને આ પ્રોબ્લેમ થતો નથી. તો આ શ્લોકના આધારે અમે એક સરસ મજાનો આયુર્વેદિક આ બધા રોગ ન થવાય ને હોય તો મટી શકે એવો લોટ બનાવ્યો.
હમ
તમે ઘરે બનાવી શકો છો. એંસી ટકા જવનો લોટ, વીસ ટકા મગનો લોટ અને પાંચથી દસ ટકા આમળા.
હમ હમ હમ
ટેસ્ટી રોટલી બને, ટેસ્ટી ભાખરી બને. આ જ રોટલી, આ જ ભાખરી રોજ વાપરો.
ઓકે.
જેનું જેનું વજન વધારે હોય, જેને પેશાબની તકલીફ હોય, જેને ચામડીની તકલીફ હોય, જેને ડાયાબિટીસ હોય, બધા જ. અને કાંઈ ન હોય તો આ હેલ્ધી ડાયટ બની શકે.
બિલકુલ.
જવ ન ફાવે તો જુવાર વાપરો, બાજરો વાપરો, સામો, રાગી, નાગલી, મોરૈયો, મિલેટ્સ વાપરો.
હમ હમ
ઘઉં ચોખા ના વાપરો.
ઓકે.
એક અનાજમાં ફેરફાર થઈ ગયો.
હમ હમ
બીજો, તેલ મિનિમમ કરી નાખો અને કાળા તલનું તેલ વાપરો.
જી.
આયુર્વેદમાં સરસવ તેલ, ઇંગુદી તેલ બધા આપ્યા છે, પણ એ બધા પ્રેક્ટિકલી શક્ય ન હોય. ઉત્તર ભારતમાં સરસવ તેલ વાપરતા હોય તો આપણે ગુજરાતમાં કાળા તલનું તેલ એ બેસ્ટ રહે. તો તેલ મિનિમમ વાપરો અને કાળા તલનું તેલ વાપરો.
હમ
એક નંબર તેલ.
હમ
દૂધ, આયુર્વેદમાં જે પ્રમેયના કારણ આપ્યા છે એમાં દૂધ એનું મુખ્ય કારણ છે ડાયાબિટીસનું.
ઓકે.
એટલે દૂધની અંદર દધીની અને પયાંશી, દહીં અને દૂધ અનુકૂળ નથી, પ્રમેયના કારણ છે.
હમ
તો એને શું લેવાનું? છાશ લેવાનું.
હમ
તો આપણે થાય કે સાહેબ ગાયનું દૂધ લઈ શકાય? શાસ્ત્રમાં દૂધની જ ના છે, એટલે દરેક દૂધની ના છે. તો જેને સુગર હોય, ડાયાબિટીસ આવતું હોય, એ લોકો છાશ લઈ શકે, દહીં દૂધ લેવાય નહીં.
ઓકે.
તો દહીં દૂધની જગ્યાએ છાશ, ઘઉં ચોખાની જગ્યાએ જવ, જુવાર, બાજરો.
હમ હમ હમ
ખાંડ મિનિમમ કરી નાખો.
જી.
અનાજમાં જવ લ્યો. પછીનો પોઈન્ટ, એક નિયમ રાખો કે રોજ પરસેવો પાડી દેવાનો.
ઓકે.
તમે ચાલવા જાઓ, વોકિંગ કરો, કસરત કરો, પછી મંડુકાસન, શશાંકાસન, ઘણા યોગાસન છે, અને કાંઈ ન ખબર પડે તો સૂર્ય નમસ્કાર.
હમ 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 હમ
હું તમને એમ કહીશ વીસ મિનિટ સૂર્ય નમસ્કાર કરો, તમે નહીં કરો, પણ એક શરૂઆત આવી રીતે કરો કે તમે સવારમાં જાગો, દાંતણ પાણી કરીને સ્નાન કરવા જાઓ, પાંચ મિનિટનું ગમતું સંગીત મૂકી દો, પાંચ જ મિનિટથી શરૂઆત કરો, એ સંગીત પૂરું થાય ત્યાં સુધી સૂર્ય નમસ્કાર કરવાના અને પછી સ્નાન કરવા જવાનું.
બિલકુલ. હમ
તમે એક પિસ્તાલીસ એક ધારું કરો એટલે પછી તમારે ટેવ પડી જાય, પછી દસ મિનિટ થઈ જશે.
યસ.
આ રીતે ટેવ પડશે, ડાયરેક્ટ ટાઈમ નહીં મળે.
હમ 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 બિલકુલ.
સરસ મજાના મિત્રો સાથે ટાઈમ મળે તો વોકિંગ કરવા જાઓ, પણ નિત્ય એટલે નિત્ય પરસેવો પાડી દો.
હમ હમ
કપાલભાતી પ્રાણાયામ, અનુલોમ વિલોમ પ્રાણાયામ, પાંચ દસ મિનિટથી શરૂઆત કરો, વીસ ત્રીસ મિનિટ સુધી પહોંચો.
યસ. હમ
બાકી ઘણું છે, પણ એટલું સિમ્પલ.
ઓબેસિટી સુગરનું સૌથી મોટું કારણ છે. જો તમારું પેટ બહાર હોય તો આયુર્વેદ સારવારથી અંદર કરી નાખો એટલે ઓટોમેટિક સુગર તમારું કંટ્રોલ આવી જાય, કારણ કે ચરબી મેટાબોલિક સિસ્ટમ છે, તો ચરબીના સેલમાંથી જ બોડીના સેલ એક્ટિવ થઈ જશે અને ઓકે સોલ્વ થઈ જશે.
યસ. હમ
અને ત્રીજું આવશે મેડિસિન. તો મેડિસિનમાં વાત જ, પિત્ત જ અને કફ જ, એ પ્રમાણે અલગ અલગ ઔષધિ પ્રમાણે તમે સારવાર કરો તો તમને અઠવાડિયા દસ દીમાં જ, મારો તો મોટાભાગના અનુભવ છે કે દર્દીને થાક, નબળાઈ, કળતર ઓછું થવા માંડે, પિંડીમાં કળતર, પેશાબ વારંવાર ઓછું થવા માંડે અને ધીમે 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 તમારી જો કોઈ દવા ચાલુ ન હોય તો જરૂર ન પડે શરૂઆતથી આવો, અને ચાલુ હોય તો ધીમે ધીમે જેમ જેમ રિપોર્ટમાં કંટ્રોલ થતું જાય એમ ઓછું થતું જાય.
હમ હમ હમ
અને જે ડાયાબિટીસના રિપોર્ટ્સ થતા હોય, ધારો કે fasting sugar, P P B S, urine sugar અને એચબીએવનસી છે, આ રિપોર્ટમાં પણ આયુર્વેદ સારવારથી અને આ બધું કરવાથી નોર્મલ આવી શકાય છે. પણ લોકોના હૃદયમાં માન્યતા એવી છે કે જિંદગીભર ટેબ્લેટ લેવી પડે. આ આ અમુક કેસ એવા હોય કે એમાં આવશ્યકતા પડતી હોય, પણ મોટા ભાગના કેસ એટલું પરફેક્શનથી કરે તો એમાંથી બહાર આવી શકે છે.
યસ. હમ
હવે જેને પ્રોબ્લેમ નથી અને જેને વારસાગત છે, જેને ફેમિલીમાં છે, અત્યારથી જ આપણમાં લાઈફસ્ટાઈલ કરી નાખે તો એને ભવિષ્યમાં કોઈ ડૉક્ટરની જરૂર પડશે નહીં અને પોતે પોતાની જાતે લાઈફસ્ટાઈલથી અને ખોરાકથી જ બહાર આવી શકશે.
હમ હમ યસ. હમ બિલકુલ બિલકુલ. હમ હમ હમ
અને ત્રીજા નંબરનો પોઈન્ટ કે આખા વિશ્વને ડાયાબિટીસમાંથી બચાવવા માટે આપણા શાસ્ત્રમાં આખું પ્રમેય ચિકિત્સામાં એમાં દસ પ્રકારના કફજ પ્રમેય, છ પ્રકારના પિત્ત, ચાર પ્રકારના વાતજ, સુશ્રુત ચરકમાં એટલું વર્ણન છે. તો એનાથી બહાર આવીએ અને ભારતના આયુર્વેદને સમગ્ર વિશ્વ સુધી પહોંચાડી અને આ ભારત જે વિશ્વનું કેપિટલ બની ગયું છે એમાં યોગ, આયુર્વેદ અને આપણી લાઈફસ્ટાઈલ ભારત અને વિશ્વને ડાયાબિટીસ જેવા મહામારીમાંથી, silent killer, sugar is the silent killer, એમાંથી એને બહાર લાવી શકે છે.
yes.
અને તમે બહુ સરસ પ્રશ્ન પૂછો અને આપણે બધા જ ભેગા મળી અને આ વિડીયોને ઘરે ઘરે સુધી પહોંચાડી અને લોકોને, ભારતને રોગમુક્ત કરીએ અને બહુ જ મોટું સેવાનું કામ આના માધ્યમથી થશે.
બિલકુલ. રાઈટ, ખૂબ સરસ જવાબ આપ્યો સર. અને જે રીતે સાહેબે વાત કરી છે કે આ પ્રકારના જો ખ્યાલ રાખી શકીશું તો ડાયાબિટીસમાંથી આપણે બહાર આવી શકીશું, અને એ સાથે જે લોકોને નથી થયું એ લોકો પણ જો આ પ્રકારનો અત્યારથી પ્રયોગ ચાલુ કરી દેશે તો તે તેઓ પણ ભવિષ્યમાં આ પ્રકારની જે ભારત અત્યારે જે ડાયાબિટીસનું કેપિટલ બની રહ્યું છે તેનાથી આપણે આપણા દેશને બચાવી શકીશું. અને આ આ વિડીયો છે તે અનેક લોકો સુધી પહોંચાડો, કારણ કે આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે ડાયાબિટીસ અત્યારે ખૂબ વધી રહ્યું છે, તો એ એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક આનાથી ઉપાય મળી જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.